તો જુઓ મિત્રો, આપણું બની ગયું છે મટનનું શાક અને કેવું મસ્ત અને મજેદાર બન્યું છે, તમે જોઈ શકો છો. અને ગ્રેવી કેવી જોરદાર થઈ છે. આ છે આપણું દેશી મટનનું શાક. હાલો મિત્રો, કેમ છે? I hope सब अच्छे और સ્વસ્થ હોંગે. ફરી એકવાર નવી રેસીપી લઈને આવી ગયા છીએ. તો સૌની પહેલાં તો અમારે nonveg cooking ચેનલને એક લાઇક કરી વાળો અને નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. તો આજે આપણે ફરી એકવાર નવી રેસીપી લઈને આવી ગયા છીએ અને આપણી યુટ્યુબ ચેનલમાં એક નવી જ રેસીપી છે હાવ એકદમ. તો આજે આપણે બનાવીએ છીએ મટનનું શાક. તો કઈ રીતે બને, દેશી મટનનું શાક બનાવવાનું છે, તો કઈ રીતે બનાવીને કઈ રીતે બને છે, તો સ્ટેપ બાય સ્ટેપ અમારો વિડીયો જોતા જજો, તમને શીખવાડતા જઈશું. તો આને આપણે બાફવાનું છે. તો અત્યારે આપણે ધોઈને સાફ કરીને આપણે એકદમ મસ્ત મજાનું મટનનું શાક, એટલે આપણે મટન લઈ લીધું છે અને એને ધોઈ નાખ્યું છે અને મસ્ત મજાનું કરી નાખ્યું છે. અને લઈ લીધા છે આપણે બે મરચાં મોટા મોટા, એના બે ફાડા કરી નાખ્યા છે અને ડુંગળી કટિંગ કરીને કમ્પ્લીટ કરીને રાખી છે. તો હવે એને બાફવાનું છે તો પ્રેશર કુકરની અંદર. તો આવી ગયું છે આપણું પ્રેશર કુકર. તો એની અંદર આપણે મેકી અને બે સીટી ત્રણ સીટી આપણે બોલાવી દઈશું તો બફાઈ જાય. તો ચાલો ફટાફટ હવે આપણે તૈયારી કરવા મળવી. તો હવે આપણે પ્રેશર કુકર મેકી દીધું છે ને, હવે આપણે નાખી દઈશું અંદર આપણું મટન. અને હવે આપણે નાખી દઈશું અંદર આપણા ડુંગળી, મરચાં અને કાંદા. એટલે કાંદા એટલે જેને ડુંગળી ન સમજાય એટલે એ માટે આપણે એને કાંદા હરવાર કહેતા જઈએ છીએ. અને હવે આપણે આને હલાવી નાખીશું. તો આપણે નાખી દીધા છે કાંદા અને હવે આપણે એડ કરી દઈશું હરવાર નમક. આપણે એક ચમચ નમક એડ કરી દઈશું. અને હવે હારવાર આપણે નાખી દઈશું હલ્દી પાવડર અડધી ચમચ. હવે ઘડીક આપણે આને એમને એમ સડવા દઈશું અને પછી આપણે એને ફિટ કરીશું. જ્યાં સુધી શાકને ઉફાણો એક ઉફાણો ન આવે ત્યાં સુધી આપણે એને આમને આમ ઘડીક સડવા દઈશું. તો આપણે કાંદા એટલે આપણે હારે નાખવાનું કારણ એ છે કે હારે કાંદા નાખીશું તો આપણે એને ગ્રેવી માટે બહુ મસ્ત અને મજેદાર બને અને જોરદાર લાગે. અને આપણી ગ્રેવી ધાબા સ્ટાઇલમાં એટલે બહુ જાડી ગ્રેવી થાય છે, એ માટે આપણે કાંદા હારવાર બફાવા નાખી દીધા છે. તો હવે આને ઉફાણો આવે ત્યાં સુધી આપણે ઘડીક રાહ જોઈશું. તો જો એ ઉફાણ આવી ગયા છે અને હવે આપણે આને ઘડીક ઢાંકી અને ત્રણ સીટી આપણે એને બોલાવા દઈશું.
તો હવે આપણે 3 સીટીએ આવવા દઈશું. તો હવે આપણે 4 સીટી થઈ ગઈ છે અને શાક આપણું સડી ગયું છે, એટલે બફાઈ ગયું છે આપણું. તો તમે જોશો, જો અત્યારે સીટી પાછી આપણે ભરાઈ ગઈ છે. તો હવે આપણે ચેક કરીશું કે હવે આપણું શાક સડી ગયું કે નહીં. હવે આપણે જોઈ લઈશું પહેલાં. અને મસ્ત મજાનું બફાઈ ગયું છે. તો અત્યારે સડી જ ગયું છે અને સડી ગયું છે, દબાવી દીધું એટલે ખબર પડી જાય. તો આપણી 4 સીટી આપણું શાકે સડી ગયું છે. તો હવે આપણે એને વઘાર કરવાનો છે. હવે આપણે આમાં કાઢી નાખીશું. તો હવે આપણે આમાં કાઢી લીધું છે અને હવે આપણે વઘાર કરવા મૂકી દઈશું. હવે આપણે તેલ એડ કરીશું અંદર. અંદાજે આપણે 2 મોટી ચમચ તેલ લીધું છે. અને હવે આપણે નાખીશું રાઈ. રાઈ નાખી દીધી છે આપણે. તો હવે આપણી રાઈ સડી ગઈ છે અને રાઈ ફૂટવા મળી છે. હવે આપણે નાખી દઈશું ખડા મસાલા. અને હવે આપણે એડ કરી દઈશું કાંદા એટલે ડુંગળી, ઝીણી એમથી સુધારીને રાખેલી છે. હવે આપણે આને ઘડીક સડવા દઈશું તેલમાં. તો હવે આપણી ડુંગળી સડવા આવી ગઈ છે. તો હવે આપણે નાખી દઈશું આદુ લસણનો પેસ્ટ, ખાંડેલું છે એટલે કૂટેલું આદુ લસણ ને લીલા મરચાં, ત્રણ વસ્તુ આપણે એડ કરી દઈશું અને ઘડીક પાછા આપણે અહીંયા સડવા દઈશું. તો હવે આપણે આદુ લસણ સડી ગયું છે. તો હવે આપણે નાખી દઈશું અંદર ટામેટા. તો એક નંગ ટામેટું મોટું આપણે કાપીને રાખ્યું છે અને ઝીણું એવું બારીકથી કાપી નાખ્યું છે. તો હવે આપણે એને એડ કરી દઈશું. અને જ્યારે આપણે ટમેટા નાખવી ત્યારે માથે આપણે નમક એડ કરી દેવાનું સ્વાદ પ્રમાણે. તો અડધી ચમચી જેટલું આપણે નમક એડ કરી દીધું છે. અને હવે આપણે એને હલાવીશું. તો જ્યારે તમે ટમેટા નાખો ને માથે નમક એડ કરો એટલે ટમેટા જલ્દી ગળી જાય. હવે આપણે એડ કરીશું કાશ્મીરી લાલ મરચું. તો 2 મોટી ચમચ આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું.
અને 2 ચમચી આપણે તીખું મરચું એડ કરીશું અને થોડીક હળદર એડ કરીશું. ધાણા જીરું 2 ચમચ એડ કરીશું અને હવે આપણે એને હલાવીશું. તો હવે આપણે પાણી એડ કરી દીધું છે અંદર. હવે આપણે મટન એડ કરી દઈશું અને હવે આપણે હલાવીશું ઘડીક. અને તમે આપણું શાક જોઈ શકો છો કે કેવું મસ્ત મજાનું મટનનું શાક બન્યું છે. અને હવે આપણે અંદર ગ્રેવી કરવા માટે આપણે પાણી પાછું એડ કરી દઈશું. હવે આને આપણે 5 થી 10 મિનિટ આપણે આને સડવા દઈશું, એટલે આપણું શાક થઈ જાય મસ્ત મજાનું તૈયાર. અને હવે આપણે એડ કરીશું અંદર લીલા ધાણા. અને અત્યારે આપણું શાક બનીને થઈ ગયું છે તૈયાર, મસ્ત મજાનું. હવે આપણે આને ઘડીક હલાવી નાખશું. તો જુઓ મિત્રો, આપણું બની ગયું છે મટનનું શાક અને કેવું મસ્ત અને મજેદાર બન્યું છે, તમે જોઈ શકો છો. અને ગ્રેવી કેવી જોરદાર થઈ છે. આ છે આપણું દેશી મટનનું શાક. તો જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી આવજો અને નવા હો તો કોમેન્ટ, નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ હતું આપણે મટનનું શાક અને મસ્ત અને મજેદાર બન્યું છે. તો સારું, આવીને એવી રેસીપી ફરી પાછા એક લઈને આવીશું. તો ત્યાં સુધી મિત્રો બાય બાય.